નમસ્કાર દોસ્તો, અગિયાર નંબરનો આપણો વિડીયો નવોદય પ્રવેશ પરીક્ષા વિભાગ બે અંક ગણિત. મારા વાલા વિદ્યાર્થીઓ, નવોદયની તૈયારી કરનારા ખબર નહીં ક્યાં ખોવાઈ ગયા છે, તો વિડીયો જોવે એવો રિસ્પોન્સ મળતો નથી. ત્રણ નંબરનો વિડીયો છે, અરે ત્રીજા નંબરનું ચેપ્ટર છે અપૂર્ણાંક સંખ્યાઓ અને તેમના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ. પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો આ બીજા નંબરનો વિડીયો. ઝડપથી જઈએ આપણે. પહેલા ખાસ સૂચના મારા દોસ્તો કે તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનનું સિમ્બોલ તમને ખબર છે કે આ ટાઈપનું ગાઈડ એપ્લિકેશનનો સિમ્બોલ છે. પ્લે સ્ટોર પર જઈને જી you I D અને ઈ લખશો એટલે આ સિમ્બોલ વાળી એપ્લિકેશન ડાઉનલોડ ખોલતા નીચે તમને નવોદય પરીક્ષાનું સંપૂર્ણ સાહિત્ય તમને મળી રહેશે. એ સિવાય વધારે તૈયારી માટે આ એપ્લિકેશનની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જે પણ મિત્રો વિડીયોને સુધી લાઈક નથી કરો, લાઈક કરો, કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી અને મિત્રો સાથે શેર કરો. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ખાસ આદત રાખો દોસ્તો. અને બીજી વસ્તુ કે વિડીયોના ધીમે ધીમે તમે ઓછા જુઓ છો, તો જો તમે નહીં જુઓ તો નુકસાન તમને છે, તૈયારી તમારી પાછી પડશે, વિડીયો બનતા જશે અને તમારી તૈયારી વધતી જશે. તો જે પ્રમાણે વિડીયો પડે એ પ્રમાણે તમે રોજે રોજ અપડેટ લેતા રહો અને નીચે કમેન્ટમાં તમારી ટેસ્ટના આન્સર પણ લખતા રહો. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. બે તૃતીયાંશ, ત્રણ છઠ્ઠાંશ, સાત બારાંશ અને સાડત્રીસ છત્રીસ અંશમાં સૌથી મોટી અપૂર્ણાંક સંખ્યા કઈ છે? Not pen જોડે રાખો. એ બી સી ડી ચાર ઓપ્શન તમને આપેલા છે. ચાર ઓપ્શનમાં તમને જે જવાબ સાચો લાગતો હોય એ વિડીયોને સ્ટોપ કરીને દોસ્તો તમે જવાબ લખી શકો છો. વિડીયોને સ્ટોપ કરીને જવાબ લખવાનો રાખો અથવા તો કમેન્ટમાં તમે તમારો જવાબ પણ જણાવી શકો છો, અથવા છેલ્લે તમારા દસમાંથી કેટલા આવ્યા પણ તમે જણાવી શકો છો. ચલો અહીંયા શું કહે છે કે આ જે અપૂર્ણાંકમાં સૌથી મોટી સંખ્યા અપૂર્ણાંક કઈ છે? તો જો દરેકના છેદમાં કયું શું છે? ત્રણ, છ, બાર અને છત્રીસ. તો આપણે આ છેદનો જયારે લસા લઈએ છીએ, લસા તમને ખબર છે આપણે કઈ રીતે લઈએ છીએ. આપણે અહીંયા હું લસા લેતો નથી, ખાલી તમને બતાવી ત્રણ, છ, બાર અને છત્રીસ. આનું તમે લસા લેતા લેતા જશો તો છત્રીસ લસા આવશે. લસા કેટલો આવશે? છત્રીસ. તો દરેકના છેદમાં આપણે છત્રીસ કરવા હોય તો બે તૃતીયાંશ છે તો બાર તરી છત્રીસ, તો એ ઉપર પણ બાર વડે ગુણવા પડે એટલે ચોવીસ છેદમાં છત્રીસ. એવી રીતે ત્રણ છઠ્ઠાંશ છે તો ત્રણ ત્રણ છઠ્ઠાંશ છે તો છાયો છાયો છત્રીસ, તો ઉપર પણ કરવા પડે તો અઢાર છેદમાં છત્રીસ. એ રીતે સાત બારાંશ છે તો બાર તરી છત્રીસ અને ઉપર સાત તરી એકવીસ છત્રીસ અંશ થાય. અને બે તૃતીયાંશ છે તો બાર તરી છત્રીસ, તો ઉપર પણ બાર વડે એટલે ચોવીસ છેદમાં છત્રીસ. આ રીતે આપણે કર્યું તો ચોવીસ છેદમાં છત્રીસ એ સૌથી મોટો અપૂર્ણાંક બને છે. જુઓ બાર દુ ચોવીસ, બરાબર, બે ત્રણ ચોક બાર, અહીંયા ત્રણ ચોક બાર, અરે બાર તરી છત્રીસ, અ ચોવીસ છેદમાં છત્રીસ અને છેલ્લે બનશે બે તૃતીયાંશ છે એટલે ત્રણ ચોક બાર, તો ઉપર પણ બાર તો આઠ, બરાબર. તો હવે આવી રીતે ચોવીસ છત્રીસ અંશ છે એ સૌથી મોટો અપૂર્ણાંક બને છે. તો ચોવીસ છત્રીસ અંશ આમાં ક્યાંય આપેલા નથી, તો ચોવીસ છત્રીસ અંશને આપણે ભાગીએ તો બાર દુ ચોવીસ ને બાર તરી છત્રીસ એટલે બે તૃતીયાંશ આવે, તો બે તૃતીયાંશ જવાબ છે આપણે જો ડી જવાબ આવશે. જે પણ મિત્રો ડી જવાબ સિલેક્ટ કર્યો તો એ સૌને અભિનંદન. ચલો બીજા નંબરનો પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયા સમૂહના અપૂર્ણાંકો ચડતા ક્રમમાં આવેલા છે? તો ચડતા ક્રમમાં આપણને ખબર છે કે ચડવાનું જ્યારે આવે ત્યારે નાનાથી મોટા તરફ આપણે જતા હોઈએ છીએ, નાનું પછી મોટું મોટું અને સૌથી મોટું છેલ્લે આવે, બરાબર. તો આમાં આપણે જોતા જોતા જઈએ તો ચડતા ક્રમમાં ચાર વિકલ્પો પૈકી આ વિકલ્પ છે, બી છે, સી છે અને ડી છે. તો આમાં એક દુત્યાંશ, બે તૃતીયાંશ, ત્રણ, મેં તમને પીઝાનું ઉદાહરણ આપીને સમજાયેલું કે પાંચ હોય એમાંથી ચાર પીઝા ખાઈ જાઓ તમે, ચાર પાર્ટ ખાઈ જાઓ તો એના તમે ચાર અપૂર્ણાંક ખાધો કહેવાય. તો આમાંથી તમે જાઓ તો એક દુત્યાંશ, બે તૃતીયાંશ, ત્રણ ચતુર્થાંશ અને ચાર પંચમાંશ એ ચડતા ક્રમનું ઉદાહરણ છે, ચાર પંચમાંશ. તો આમાં જવાબ આવશે એ. ચલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણમાં શું કહે છે? નીચેનામાંથી કયા સમૂહમાં અપૂર્ણાંકો ચડતા ક્રમમાં ગોઠવેલા છે? તો અહીંયા પણ એ જ વસ્તુ છે, ચડતા ક્રમમાં ગોઠવેલા છે. ચાર ઓપ્શન છે, બાર ઓગણીસ અંશ વાળો, બાર ઓગણત્રીસ વાળો, બાર સાડત્રીસ અંશ વાળો, બાર સાડત્રીસ અંશ, બરાબર. તો અહીંયા બાર સાડત્રીસ અંશ, બાર ઓગણત્રીસ અંશ, બાર પચીસ અંશ અને બાર ઓગણીસ અંશ આ જે છે એ ચડતા ક્રમમાં ગોઠવેલો છે. તો ચડતા ક્રમમાં ગોઠવેલો છે તો જવાબ આવશે ડી. તો ત્રીજા નંબરના પ્રશ્નનો જવાબ જી ડી આવશે. ચોથું, ઓગણીસ અગિયાર અંશ અપૂર્ણાંકને શુદ્ધ બનાવવા નીચેનામાંથી કઈ પ્રક્રિયા કરવી પડે? તો સૌપ્રથમ તો આપણને શુદ્ધ અપૂર્ણાંક શું છે ખબર પડતી હોવી જોઈએ. તો શુદ્ધ અપૂર્ણાંક એટલે એવું કહેવાય કે જેમાં છેદ મોટો, શુદ્ધ અપૂર્ણાંકમાં શું હોય? અંશ કરતા છેદ મોટો હોય, અંશ કરતા છેદ મોટો હોય, બરાબર. તો અહીંયા આપણે ઓગણીસ અગિયાર અંશ છે, તો છેદ મોટો કરવાનો છે. તો જો અંશમાં નવ ઉમેરીએ તો ના થાય, છેદમાં નવ ઉમેરીએ તો અગિયાર ને નવ વીસ થાય, બરાબર. અ અંશ અંશમાં ઉમેરવાનું કઈ નહીં, છેદમાં નવ ઉમેરીએ તો આમાં નવ ઉમેરીએ તો ઓગણીસ છેદમાં વીસ, તો અંશ કરતા છેદ મોટો થઈ ગયો એટલે કા જવાબ આવે અંશમાં અગિયાર ઉમેરો, છેદમાંથી નવ બાદ, આમ ના આવે, જવાબ આવે છેદમાં નવ ઉમેરો તો આપણો શુદ્ધ અપૂર્ણાંક બને છે કે ભાઈ છેદ અંશ કરતા છેદ મોટો બને છે. ચલો પ્રશ્ન નંબર પાંચ તરફ જઈએ. બાર પંચમાંશના છેદમાં કઈ લઘુત્તમ સંખ્યા ઉમેરવાથી શુદ્ધ અપૂર્ણાંક બને? અહીંયા મેં તમને હમણાં જ કહ્યું કે શુદ્ધ અપૂર્ણાંક એટલે એવો અપૂર્ણાંક કે જેના અંશ કરતા જેના અંશ કરતા છેદ કેવો હોય? છેદ મોટો હોય. હવે બાર પંચમાંશ છે, બાર પંચમાંશના છેદમાં કયું છે? તો અહીંયા સાત ઉમેરીએ એ તો બાર છેદમાં બાર એટલે ના થાય. પછી બાર પંચમાંશના છેદમાં આઠ ઉમેરીએ, બાર પંચમાંશના છેદમાં આઠ ઉમેરીએ તો બાર છેદમાં આઠ ને પાંચ તેર, પછી બાર પંચમાંશના છેદમાં આ છ ઉમેરીએ તો બાર છેદમાં અગિયાર, અને બાર પંચમાંશના છેદમાં બાર ઉમેરીએ તો બાર છેદમાં સત્તર. તો બે શરત એવી બને છે કે જેમાં અંશ કરતા છેદ મોટો બને છે. પણ આમાં આપણને એક વસ્તુ પૂછી છે કે લઘુત્તમ કયો? તો આઠ અને બાર, આઠ અને બાર છે બંનેમાં લઘુત્તમ એટલે કે નાનો કયો છે? આઠ છે. તો જવાબ આવશે બી આઠ. ચલો પ્રશ્ન નંબર છ તરફ જઈએ. બાર વીસાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ આપો. આપણે બાર અને આ વીસ છે, બરાબર? બાર વીસાંશ છે તો આપણે પહેલા બાર ના ભાગ પાડી દઈએ. તો ત્રણ દુ છ દુ બાર, એ રીતે વીસ ના ભાગ પાડીએ, બે દુ ચાર અને ચાર પંચા વીસ. તો બે બે ઉડી ગયા, તો ઉપર શું વધ્યું? ત્રણ, અને છેદમાં શું વધ્યા? પાંચ. તો ત્રણ પંચમાંશ આમાં ક્યાંય છે? બે પંચમાંશ, યસ, બી જવાબ આવે ત્રણ પંચમાંશ, બી જવાબ આપણો સાચો છે. ચલો સાતમા તરફ જઈએ. સાતમો દાખલો લઈએ. નીચેનામાંથી કયા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ છ સતમાંશ છે? આ, આ, આ અને આ. આપણે ચાર વિકલ્પ છે, સાહીઠ પાંત્રીસ અંશ, સાહીઠ સિત્તેર અંશ, સાહીઠ સત્યોતેર અંશ અને સાહીઠ છાસઠ સિત્યોતેર. આમાં છ સતમાંશ રૂપ હોય એવું અપૂર્ણાંક કયું? તો જો અહીંયા આપણે આને ભાગવું હોય તો સાહીઠ પાંત્રીસ અંશમાં તો ઉપર છ લેવા હોય તો આપણે કરી શકીએ કે છ ગુણ્યા દસ, તો નીચે પણ આપણે કરી શકીએ સાત છે તો સાત ગુણ્યા દસ થઈ જાય, તો ઉપર સાહીઠ છેદમાં નીચે સિત્તેર થવા જોઈએ, બરાબર? એટલે આ ના થાય. અહીંયા છાસઠ છે તો ઉપર અગિયાર ગુણ્યા છ કરીએ, છ ગુણ્યા અગિયાર તો નીચે સાત ગુણ્યા અગિયાર કરવા પડે, એટલે આ ના આવે. અહીંયા છાસઠ છેદમાં સિત્યોતેર કરવા પડે, એટલે આ ના આવે. અહીં સાહીઠ છે એટલે છ ગુણ્યા ઉપર દસ કરો તો નીચે સાત ગુણ્યા દસ, એ પણ ના આવે. અહીંયા જુઓ છાસઠ અને સિત્યોતેર છે તો અહીંયા છાસઠ ને આપણે છ ગુણ્યા અગિયાર કરીએ તો નીચે સાત ગુણ્યા અગિયાર કરીએ તો બંનેમાં છેદ સરખો છે, એટલે છ સતમાંશ અતિ સંક્ષિપ્ત રૂપ કરવા માટે છાસઠ છેદમાં સિત્તેર અંશ છે, એટલે છ ગુણ્યા અગિયાર છેદમાં સાત ગુણ્યા અગિયાર, અગિયાર અગિયાર ઉડી ગયા તો છ છેદમાં સાત થઈ ગયા, તો આપણો જવાબ આવી ગયો. ચલો પ્રશ્ન નંબર આઠ જોઈએ. એક અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ બે સતમાંશ હોય તથા તેનો છેદ અઠ્યાવીસ હોય તો તેના અંશની સંખ્યા કઈ હશે? બહુ સહેલો દાખલો છે દોસ્તો. આપણને શું કહે છે કે બે સપ્તમાંશ એનું અતિ સંક્ષિપ્ત રૂપ છે અને એની જગ્યાનો છેદ પહેલા કેટલો હશે? છેદ હશે અઠ્યાવીસ. એટલે અહીંયા જુઓ નીચે બે સપ્તમાંશ છે તો અઠ્યાવીસ કરવા માટે ચાર વડે ગુણવા પડે, તો ઉપર પણ ચાર વડે ગુણવા પડે, તો ઉપર ચાર દુ આઠ અને નીચે સાત ચોક અઠ્યાવીસ, તો છેદ અઠ્યાવીસ થઈ ગયો. તો અંશ કેટલો હશે? અંશ હશે સી આઠ, બરાબર. ચલો નવમા દાખલાનો દાખલો જોઈએ. એક પૂર્ણાંક ચાર પંચમાંશ અપૂર્ણાંક સંખ્યા રેખા ઉપર કયા બે અપૂર્ણાંકોની વચ્ચે આવે? એક અને બે ની વચ્ચે, જીરો અને એક ની વચ્ચે, ચાર અને પાંચ ની વચ્ચે અને પાંચ અને છ ની વચ્ચે. તમે સંખ્યા રેખા દોરો તો આ એક છે અને અહીંયા પછી આ સંખ્યા બે આવે, આ એક પોઈન્ટ પછીની વસ્તુ છે ચાર પંચમાંશ, એટલે એટલે એક અને બે ની વચ્ચે આ વસ્તુ આવે. બે અપૂર્ણાંક એટલે એક અને બે ની વચ્ચે, એટલે કે એ જવાબ આવે. દસમો દાખલો, નીચેનામાંથી શું સાચું છે? જો ચાર નવમાંશ અને વીસ પચીસ અંશ, તો આને કરીએ તો પાંચ ચોક વીસ અને પાયો પાયો પચીસ, તો આ બંને આના કરતા મોટા છે કે નાના છે? સોરી, વીસ પિસ્તાલીસ વીસ પિસ્તાલીસ અંશ છે, વીસ છેદમાં પિસ્તાલીસ, તો પાંચ થી આપણે ભાગીએ તો પાંચ ચોક વીસ ને પાંચ નવ પિસ્તાલીસ, તો આ બંને સરખું છે. આ અને આ બંને પદ સરખું છે. સરખું માટે જો સી જવાબ આપે છે ચાર નવમાંશ બરાબર વીસ પિસ્તાલીસ અંશ, તો બરાબર છે. તો વીસ ના આપણે ભાગ પાડીએ તો ચાર પંચા પાંચ ચોક વીસ અને પાંચ ચોક ચાર છે, પાંચ ચોક વીસ અને પાંચ નવા પિસ્તાલીસ, તો બંને ગયા તો ચાર અને નવ વધ્યા, તો ચાર અને નવ બંને ઇક્વલ સંખ્યા બની, એટલે કે આ વિકલ્પ સાચો છે, ડી સી વિકલ્પ સાચો છે. અહીંયા દોસ્તો આપણે અપૂર્ણાંકનો સરસ મજાનો આ વીડિયો તમને આપ્યો, અપૂર્ણાંકનો આ સરસ મજાનો વીડિયો તમને આપ્યો. તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવો દોસ્તો. સૌ મિત્રોને ખાસ એ સૂચના કે વિડીયોને લાઈક કરો અને જેટલા મિત્રો જોયા જોયા છે એમાં જે નવા વીડિયો છે એ વિડીયોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવા નથી. અને કમેન્ટમાં દોસ્તો તમને જે પણ પ્રશ્ન હોય તમે કમેન્ટમાં જણાવો કે જેથી આપણે આવતા ગમે તે વિડીયોમાં એનું સોલ્યુશન આપણે લાવી શકીએ. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.